ગોધરામાં વરસાદી આફત વચ્ચે પ્રશંસનીય કામગીરી કરવા બદલ હાજી ફિરદૌશ કોઠીનું સન્માન કરતા ચુચીલા પ્લોટના રહીશો. પંચમહાલ જિલ્લાના પાટનગર ગોધરા શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હતા, જે પાણીના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ઠેર ઠેર ભરાયેલા પાણીના નિકાલ માટે ગોધરાના ઉદ્યોગપતિ હાજી ફિરદૌશ કોઠી આગળ આવ્યા હતા અને અનેક જગ્યાએથી ભરેલ પાણીનો નિકાલ કર્યો હતો. ત્યારે ગોધરા શહેરના ચુચલા પ્લોટ વિસ્તારના લોકોએ હાજી ફિરદૌશ કોઠીનું સન્માન કર્યું હતું.
ભાઈ, હાથ નીચે રાખ, ભાઈ, હાથ નીચે રાખ.
ગુલદસ્તા હાલો, ગુલદસ્તા જે પહેરાવાને હાલો. ઓ ભાઈ, કોઈ
અસલમ
અને અહીંથી આમ ઊભા રહીને ખવડાવો ભાઈ, અહીંથી ખ- અહીંથી આમ ખવડાવો, તમે આમ ખવડાવો તો કોઈ મજા આવે ના આવે તો તમે સમાચાર આલો. પેલું હાલો. હા, શહીદ આવ્યો.
આ આ બાલ વાળો કોણ? સાલા વચ્ચે ના પડે.
હા, એ તો શહીદ કરવાનું, શહીદ જેવું ભાઈ.
બસ ને.
ભાઈ, ઓ આશિફ, કોઈ બે જણા બા પડાય દે તું ફોટો.